લેટર ટુ ડોટર, એનું બીજું વર્ઝન વહાલી દીકરીને, દીકરીને જીવનની શીખ આપતા પિતાના પત્રો. એમાંથી એક પત્ર શેર કરવો છે, પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. વહાલી દીકરીને, ડિયર ડોટર, એનું શીર્ષક છે આ પત્રનું, એ રાજીપો ક્યાં ગયો? ડિયર ડોટર, રાજી થવું અને રાજી રહેવું એ બંને જુદી વાત છે. કોઈને રાજી કરવા એ સાવ જુદી વાત છે, પણ કોઈને રાજી કરવા માટે ખુદે રાજી રહેવું પડે છે અને રાજીપો તમારા ઉપર નિર્ભર છે. તમે કોઈ ચીજથી રાજી થાઓ છો કે ચીજ સાથે જોડાયેલા ભાવથી? સમય વહેતો જાય એમ રાજીપા માટેના કારણો પણ બદલાતા હોય છે. હવે રાજીપો ચીજ વસ્તુમાં અટવાઈ પડ્યો છે. બેટા, અમારા સમયમાં નાની નાની ચીજોમાં અમે રાજી રાજી થઈ જતા. જાણીતા કવિ કૃષ્ણ દવે એક બહુ મજાની કવિતા લખી છે, એમાં રાજી કઈ રીતે થઈ જતા એની પણ વાત કરે છે. આઈપેડ, મોબાઈલ એ તો વાત જ નહોતી ને તેદી માગણી પણ નહોતી કંઈ જાજી. કેવા મજાના એ દિવસો હતા કે એક ફુગામાં થઈ જતા રાજી. એમની વાત સાચી છે. પાંચિકા, મોઈ દાંડિયા, કોડી, ઠેરીની રમતો રમવામાં જે મજા આવતી હતી, હજી પણ એ દિવસો યાદ છે. અને ઘેરથી ભાગમાં થોડા સિંગદાણા અને ગોળનો દડબો બા આપી દે તો બધા અમે ખુશ ખુશ થઈ જતા ભાઈઓ બહેનો. થોડા મોટા થયા અને સ્કૂલમાં થોડી ખારી સિંગ, ડબલ રોટી અને કોલા, 1 રૂપિયામાં કેટ કેટલું આવી જતું હતું સાહેબ. કૃષ્ણ દવે આ જ કવિતામાં આગળ લખે છે, બહુ મજાની વાત છે, જૂની વાત અને અત્યારની વાત. ગળચટ્ટા એક એક દીની સવાર હજી ફૂટે છે સ્મરણોના વાઢમાં. ગળચટ્ટા એક એક દીની સવાર હજી ફૂટે છે સ્મરણોના વાઢમાં. સ્વિગી નહીં, ચૂલેથી ઉતરતી ખીચડીનો સ્વાદ હજી વળગ્યો છે દાઢમાં. પીઝા નહીં, રોટલીને ગોળ ઘી ખવાય ત્યારે યાદ બધી થઈ જતી તાજી. કેવા મજાના એ દિવસો હતા કે એ ફુગામાં થઈ જતા રાજી. આ અમારા જમાનાની વાત છે. સમય સાથે ઘણું ઘણું બદલાય છે. તું નાની હતી ત્યારે સેવ મમરામાં રાજી થઈ જતી અને રવિવારે ઉચક નીચકમાં બેસાડવા લઈ જતા ત્યારે તારા રાજીપોનો કેટલો વિસ્તાર થઈ જતો હતો કે એ રાજીપો બીજા રવિવાર સુધી ટકતો હતો.
હવે રાજીપો બહુ ટૂંક જીવી બની ગયો છે, કારણ કે આજના બાળકો કે કિશોરોને ખબર નથી કે રાજીપો ક્યાંથી મળે છે. ચીજમાં રાજીપો નથી હોતો, એ તો અંદરથી આવે છે. ચીજ વસ્તુઓ તો રાજીપાના વાહક માત્ર છે. કોઈનો મોબાઈલ કે કોઈનો ગેઝેટ જોઈ અને આજે એકબીજા ઈર્ષા કરે છે. ઉસકી સાડી મેરી સાડી સે સફેદ કેસે એવું રોજ થયા કરે છે. આપણે સાવ ભૂલી ગયા છીએ અને ભાવ પાછળ દોડીએ છીએ. ઇન્વર્ટેડ કોમા ભાવ. પ્રાઇસ ટેગનું મહત્વ નથી એ સમજવું પડશે, અને તો રાજીપો ભાડાનું મકાન નહીં પણ ઘરનું ઘર બની જશે. લિખિતન પપ્પા. વધુ કોઈ પત્ર સાથે મળીશું. આભાર.